નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતના કેટલાક પાડોશી દેશો છે એ દેશો વિશે જાણીશું, એમની રાજધાની કઈ છે એ અને આપણી સાથે કેટલા કિલોમીટર એની સરહદ ધરાવે છે એ વિશે જાણીશું. તો સાત એવા દેશ છે જે આપણી સાથે જમીન સાથે જોડાયેલા છે અને બે એવા દેશ છે જે આપણી સાથે દરિયાઈ સીમા સાથે જોડાયેલા છે. તો ટોટલ નવ દેશો આપણા પાડોશી દેશો છે. તો એનું સૂત્ર છે કે બ ચ પ ન એમ બી એ શ્રીમા. तो बचपन में एमबीए किया, किसने किया? तो कि શ્રીમા. किसने किया? શ્રીમા. તો પહેલો જોઈએ બ ઉપર કયો દેશ છે? તો બ ઉપર બાંગ્લાદેશ, બીજું ચ ઉપર ચીન દેશ છે, ત્રીજું પ ઉપર પાકિસ્તાન, ન આવે તો ન ઉપર નેપાળ, પછી એમબીએ માં એમ આવે એટલે મ્યાનમાર, બી જોઈએ તો કે ભૂટાન, એ ઉપર અફઘાનિસ્તાન, શ્રી ઉપર શ્રીલંકા અને મા ઉપર માલદીવ. એમાંથી પ્રથમ જે સાત દેશો છે એ સુધી એ ભારતની જમીન સીમા સાથે જોડાયેલા છે અને નીચેના જે બે દેશો છે એ આપણી દરિયાઈ સીમા સાથે જોડાયેલા છે. હવે એના પછી કે એમની રાજધાની કઈ, તો એના વિશે આપણે વાત કરીએ. ભારતની રાષ્ટ્રીય રાજધાની જેમ દિલ્હી છે, ગુજરાતનું પાટનગર આપણે જોઈએ રાજ્યની વાત કરીએ તો કે Gandhinagar છે. એમ આ દેશોની કેટલીક એની રાજધાની છે એના વિશે માહિતી મેળવીએ કે બાંગ્લાદેશની રાજધાની કઈ છે ભાઈ? ઢાકા. બીજું ચીનની રાજધાની કઈ છે? બેઇજિંગ. એના પછી પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ. એના પછી નેપાળની રાજધાની કાઠમંડુ, મ્યાનમારની રાજધાની નાઇપિતાવ, ભૂટાનની રાજધાની થિમ્પુ, અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ, શ્રીલંકાની રાજધાની કોલંબો અને માલદીવની રાજધાની માલે. હવે બીજી વસ્તુ કે ભારતમાં આજે બાંગ્લાદેશ છે એ કેટલા કિલોમીટર બોર્ડર જોડે આપણા સાથે સંકળાયેલો છે? તો બાંગ્લાદેશ ભારત સાથે ચાર હજાર છન્નું પોઈન્ટ સાત કિલોમીટર સાથે બોર્ડર સાથે જોડાયેલો છે. ચીન તો ત્રણ હજાર ચારસો અઠ્યાસી કિલોમીટર આપણે સાથે જોડાયેલો છે. એના પછી પાકિસ્તાન તો કે તેત્રીસો ને ત્રેવીસ કિલોમીટર, નેપાળ સત્તરસો ને એકાવન કિલોમીટર, એના પછી ભાઈ મ્યાનમાર સોળસો ને તેતાળીસ કિલોમીટર, ભૂટાન છસો ને ઓગણસિત્તેર કિલોમીટર, અફઘાનિસ્તાન એકસો ને છ કિલોમીટર, શ્રીલંકા અને માલદીવ છે એ દરિયાઈ સીમા સાથે જોડાયેલા છે એટલે એમાં કોઈ કિલોમીટરનો ઉલ્લેખ કરેલો નથી. હવે નકશામાં જોઈએ કે ભારતને પાડોશી દેશો કઈ બાજુને ક્યાં આવેલા છે. તો પહેલા આ ભારતના સેવન સિસ્ટરનો જે પ્રદેશ છે એ આ ભારતનું સેવન સિસ્ટર છે. અનામમી, ત્રિમય, સાત, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય, આસામ. તો સેવન સિસ્ટરના બાજુમાં આ મ્યાનમાર દેશ છે. પછી પશ્ચિમ બંગાળની જોડે અહીંયા આ બાંગ્લાદેશ નામનો દેશ છે. ઉપર અહીંયા તો કે સિક્કિમની બાજુમાં ભૂટાન નામનો દેશ છે. એના બાજુમાં અહીંયા ઉત્તર પ્રદેશના ઉત્તરાખંડની બાજુમાં અહીંયા નેપાળ નામનો દેશ છે. આ ભૂટાન અને નેપાળની ઉપર આને જે વાત કરી, આ આખો ચીન દેશ આવેલો છે. ભારતમાં ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને જમ્મુ કાશ્મીરના ઉપર વાત કરીએ તો પાકિસ્તાન નામનો દેશ છે. અને અફઘાનિસ્તાન જે છે, આ ઉપરની બોર્ડર અહીંયા ટચ કર્યો કે અહીંયા અફઘાનિસ્તાન આવેલો છે. તો અહીંયા ભાઈ સૂત્ર હતું ને, આપણે જોયું હતું ને કે બચપન એમબીએ, બ ચ પ ન એમ બી એ. તો આટલા જે દેશો છે એ જમીન સાથે સંકળાયેલા છે. બ એટલે ભાઈ આ બાંગ્લાદેશ, ચ એટલે આ ચીન, પ એટલે પાકિસ્તાન, ન એટલે આ નેપાળની બોર્ડર છે, એમ એટલે ભાઈ મ્યાનમાર છે, તો આ મ્યાનમાર, બી એટલે ભૂટાન, તો આ ભૂટાન છે, પછી એ એટલે અફઘાનિસ્તાન, તો આ અફઘાનિસ્તાનની બોર્ડર છે. એના પછી બે દેશ હતા, શ્રીલંકા અને માલદીવ, જે આપણી સાથે દરિયાઈ સીમાથી અહીંયા જોડાયેલા છે. તો આ જે દેશ છે શ્રીલંકા છે અને આ જે ટપકા ટપકા કરેલા છે એ માલદીવ નામનો દેશ છે. આ બાજુ જે આ જે ટપકા છે એ અંદમાન નિકોબાર છે અને અહીંયા જે આ ટપકા આપેલા છે એ લક્ષદ્વીપ નામના બે ટાપુઓ આવેલા છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને આ લેક્ચર પસંદ આવ્યું હોય તો આ લેક્ચરને લાઈક કરજો, આપણા બીજા મિત્રોને આ વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.